નમસ્કાર મિત્રો, શક્તિસિંહના સોગઠા, ગેનીબેનના પડઘા અને રાહુલ ગાંધીની વાત. જી હા, આ ત્રણ વાત છે જે મુખ્ય છે, જે ગુજરાત કોંગ્રેસની છે અને જે ગુજરાત કોંગ્રેસનું કદ દિલ્હીમાં, દિલ્હી દરબારમાં એક નવું માન અપાવે છે. shaktisinh gohil દિલ્હી દરબાર પહોંચે છે. દિલ્હી દરબારમાં રાહુલ ગાંધીના જન્મદિવસની ઉજવણી હતી. shaktisinh gohil ત્યાં પહોંચે છે, તેના ફોટો સામે આવે છે. Gujarat Tak શક્તિસિંહ ગોહિલનો સંપર્ક કરે છે. શું વાત કરી રાહુલ ગાંધી સાથે? શક્તિસિંહ ગોહિલે શું વાત કરી? જન્મદિવસ માટે ગયા હતા, ઉજવણી માટે ગયા હતા, શુભેચ્છા પાઠવવા માટે ગયા હતા, પરંતુ ચર્ચા તો કરવામાં આવી હોય. શું ચર્ચા કરવામાં આવી? ગેનીબેન ઠાકોરનું નામ શા માટે? લોકસભા 2024ની ચૂંટણી કોંગ્રેસ બેઠી થતી જોવા મળી. ગુજરાતમાં એક બેઠક, પરંતુ સમગ્ર ગુજરાતમાં એક તરફ 25 સાંસદો છે અને એક તરફ ફક્ત geniben thakor છે. એક તરફ 25 સાંસદોની ચર્ચા છે, એક તરફ ફક્ત ગેનીબેન ઠાકોરની ચર્ચા છે. આ ગેનીબેન ઠાકોરની ચર્ચા, આ ગેનીબેન ઠાકોરની જીત, શક્તિસિંહના સોગઠા દિલ્હી સુધી ચર્ચામાં છે. વાત કરી ત્યારે સામેથી જવાબ મળ્યો કે દિલ્હીમાં કોંગ્રેસની કામગીરીથી ખૂબ જ ખુશી છે. ગુજરાતની કામગીરી દિલ્હીમાં વખાણવામાં આવી છે. જે પ્રમાણે શક્તિસિંહે સોગઠા ગોઠવ્યા તેનાથી રાહુલ ગાંધી પણ ખુશ થયા છે. ગુજરાતની સ્થિતિ અને ગુજરાતની સ્થિતિમાંથી બહાર લાવવા, એટલે કે વિધાનસભા સ્થિતિમાં 156, 156 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવે છે. આ પહેલા 99 હતા, ત્યારે પણ 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીના આવી હતી. આ વખતે 156 ધારાસભ્યો હતા. આમ છતાં પણ એક બેઠક કાઢવામાં, ખાતું ખોલાવવામાં કોંગ્રેસ સફળ રહી છે. અને આ જ કારણ છે કે શક્તિસિંહની ચાણક્ય નીતિ, તેની સોગઠાબાજી કામ લાગી છે. તમે જોશો તો વિધાનસભાની સ્થિતિ પછી કોંગ્રેસની સ્થિતિ શું હતી? વિધાનસભાના પરિણામ પછી કોંગ્રેસનું પતન થઈ જશે, કોંગ્રેસને ઉમેદવાર નહીં મળે ત્યાં સુધીની વાત કરવામાં આવતી હતી. shaktisinh gohil પ્રમુખ બન્યા, એક નવી ઉર્જા ગુજરાત કોંગ્રેસમાં જોવા મળી. અને ત્યારબાદ થોડા સમય પછી શું થયું? થોડા સમય પછી એક બાદ એક, એક બાદ એક, એક બાદ એક કોંગ્રેસમાંથી મોટા નેતાઓ પાર્ટીને છોડી ચાલ્યા ગયા. આમ છતાં પણ શક્તિસિંહ સોગઠા ગોઠવવામાં સફળ થયા છે.
તમે જોશો તો તેમણે શું સામાન્ય સ્થિતિ, લોકસભામાં લડાયક નેતાઓને ઉતાર્યા. એ પછી પરેશ ધાનાણીને રાજકોટ ઉતારવા, ખબર હતી કે રાજકોટમાં કોંગ્રેસ જીતી ન શકે, જીતવું મુશ્કેલ છે, આમ છતાં પણ પરેશ ધાનાણીને ઉતાર્યા. શું કામ? કે ફાઇટ આપી શકે. જે લોકો ધારાસભ્ય છે એ ધારાસભ્યોને પણ ઉતારવામાં આવ્યા. અનંત પટેલને ઉતારવામાં આવ્યા વલસાડથી, સિટિંગ ધારાસભ્ય, પરંતુ આક્રમક નેતા હતા એટલા માટે ચૂંટણી લડાવી, એણે પણ સારું પરફોર્મન્સ આપ્યું. geniben thakor રૂલિંગ ધારાસભ્ય હતા, તેને પણ ઉતારવામાં આવ્યા અને સફળ રહ્યા. આણંદમાં થોડું રહી ગયું, થોડી સ્થિતિ આગળ પાછળ થઈ, બાકી આણંદમાં પણ કોંગ્રેસના સાંસદ બહાર આવત. અમિત ચાવડા shaktisinh gohil સાથે રહ્યા. shaktisinh gohil દિલ્હીમાં તો અમિત ચાવડા ગુજરાતમાં કામ સંભાળતા હતા અને અમિત ચાવડાએ ખૂબ જ મહેનત કરી, આમ છતાં પણ થોડી કચાશ રહી ગઈ. થોડું સંગઠન પણ ત્યાં આણંદમાં મહેનત કરવા છતાં નબળું પુરવાર થયું. જામનગર લોકસભા બેઠકમાં શક્તિસિંહ ગોહિલે લેઉવા પટેલને ટિકિટ આપી અને પૂનમ માડમના ધબકારા વધી ગયા હતા. ભારતીય જનતા પાર્ટી ટેન્શનમાં હતી ને તેમાં પણ ક્ષત્રિય સમાજના આંદોલનની અસર ત્યાં પણ અસર જોવા મળી. આમ છતાં પણ તમે જોવા જશો તો પાટણ લોકસભા બેઠક આવતા આવતા રહી ગઈ, ત્યાં પણ 30,000 આજુબાજુની લીડ જોવા મળી. ગઠબંધન કર્યું ત્યાં ભરૂચ લોકસભામાં પણ ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જીતતા જીતતા રહી ગયા. આ તમામ બેઠકમાં હજુ જો સોગઠા કારગર સાબિત થયા હોત તો અલગ જ સ્થિતિ હોત, પરંતુ શક્તિસિંહ ગોહિલનું કદ દિલ્હી દરબારમાં વધ્યું છે. ગેનીબેન ઠાકોરના પડઘા દિલ્હી દરબારમાં પડ્યા છે. geniben thakor banaskantha લોકસભા જીતશે એ પહેલેથી ચર્ચા કરવામાં આવતી હતી, પરંતુ ગામડાઓ શંકર ચૌધરીએ ફરી ચૂક્યા હોય અને ભારતીય જનતા પાર્ટીના સંગઠને ખૂબ જ મહેનત કરી હોય તેવી ચર્ચાતી હતી. પરંતુ મૂળ વાત ત્યાં આવીને અટકી કે ભારતીય જનતા પાર્ટીમાં આટલા ધારાસભ્ય હતા એ જ મુશ્કેલી બની ગઈ. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ જ પોતાના પક્ષને મોટું નુકસાન કર્યું છે. તમે જોશો કે અમરેલી લોકસભા બેઠક ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી, પરંતુ નારણ કાછડિયાએ વિરોધ દર્શાવ્યો. બે જૂથ વચ્ચે અથડામણ થઈ અને લોકો જાણે છે, આ વિશે વાત પણ આપણે કરી છે. સાબરકાંઠા લોકસભા બેઠકમાં શું થયું? સાબરકાંઠા લોકસભા બેઠકમાં ટિકિટ ખેંચવામાં આવી અને ભીખાજી ઠાકોરના સમર્થકોએ શું કર્યું? ત્યારબાદ વિધાનસભામાં શું થયું? વડોદરામાં પણ ટિકિટ ખેંચવામાં આવી હતી, પરંતુ વડોદરા તો ભારતીય જનતા પાર્ટીની બેઠક કહેવામાં આવે છે, ત્યાં શું થયું હતું?
જામનગર લોકસભા બેઠકમાં શું થયું? ક્ષત્રિય સમાજના આંદોલનની અસર અને હકુભા. માણાવદર વિધાનસભામાં શું થયું? વિધાનસભાની પેટા ચૂંટણી પણ સાથે હતી. જવાહર ચાવડાએ શું કર્યું? આ સહિત ઘણા નેતાઓ ઉપર શંકાની સોય છે. પાટણ લોકસભામાં બળવંતસિંહ રાજપૂતની જ વિધાનસભામાંથી લીડ ગઈ, ચંદનજી ઠાકોરને ત્યાં જ લીડ મળી. આ તમામ વસ્તુ shaktisinh gohilના સોગઠા, મજબૂત ઉમેદવાર, એક સારી રણનીતિ સાબિત કરે છે અને આ જ કારણોસર ત્યાં તેમની ચર્ચા થઈ. તેમણે અમારી સાથે વાત કરી, તેમાં આ મુદ્દો કહ્યો છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે, તેને લઈને પણ કોંગ્રેસે કમર કસી લીધી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ ધીરે ધીરે હવે મહેનત વધારી રહ્યું છે. ગામડાઓમાં સ્થાનિક સ્વરાજ્યનું જે પરિણામ આવશે ખૂબ જ મોટી અસર કરશે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના આંદોલનની અસર જોવા મળે છે કે નહીં તેના પર નજર રહેશે. ક્ષત્રિય સમાજના આંદોલનની અસર લોકસભામાં આંશિક જોવા મળી, પરંતુ વિધાનસભામાં 2027 સુધી રહેશે અને એ પહેલા પણ સ્થાનિક સ્વરાજ્યમાં કેવી અસર પડે છે એ જોવા જેવું રહેશે. geniben thakor સામે પણ પડકાર છે. વાવ વિધાનસભા બેઠક geniben thakor shaktisinh કઈ રીતે જીતાડી શકે છે? shaktisinh gohil દિલ્હી દરબારમાં હવે નવી એક ઉર્જા સાથે અને ગુજરાત કોંગ્રેસ પણ હવે નવી ઉર્જા સાથે કામ કરી રહ્યું છે, કારણ કે એક બેઠક જીતી છે તો કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશમાં પરિણામ આવ્યું છે, ઇન્ડિયા ગઠબંધનને સારું પરિણામ મળ્યું છે તો કાર્યકરો ખુશ છે. ભારતીય જનતા પાર્ટી પણ આ વાતને લાઇટલી, આ વાતને સામાન્ય નથી લઈ રહી. ભારતીય જનતા પાર્ટીમાં બેઠકોનો દોર શરૂ છે અને ફરી ફરી એક વખત પહેલા જેવું પરિણામ હાંસિલ કરવામાં ભારતીય જનતા પાર્ટીમાંથી છે. ભારતીય જનતા પાર્ટીમાં પોતાના જ કાર્યકરોએ જે વિખવાદ ઊભો કર્યો, જે દગો આપ્યો, ગદ્દારી કરી, તેને લઈને પણ કામ થઈ રહ્યું છે. પરંતુ એક વાત અત્યારે સામે આવી છે કે ગુજરાત કોંગ્રેસ હવે એક નવી રણનીતિ સાથે ફરી આગળ વધશે અને શક્તિસિંહના સોગઠા કારગર સાબિત થયા છે. Rahul Gandhi એ તેની સાથે આ મુદ્દે મોટી વાત પણ કરી છે. કેટલી બાબતો તેવી હોય છે કે તે બહાર પણ નથી આવતી, કેટલી બાબતો તેવી હોય છે કે તે ત્યાં જ દટાઈ જતી હોય છે, કેટલી બાબતો તેવી હોય છે કે જે જાહેરમાં લોકો સુધી, પત્રકારો સુધી પહોંચતી હોય છે. આ તેમાંની એક છે. પરંતુ જે વાત હજુ પણ બહાર નથી આવી એ વાત આવનાર સમયમાં પરિણામમાં ખબર પડશે. જોવું રહ્યું આવનાર સમયમાં ગુજરાત કોંગ્રેસ કઈ રીતે આગળ વધે છે, shaktisinh gohil ગુજરાત કોંગ્રેસને કઈ રીતે આગળ વધારે છે, geniben thakor એક મજબૂત મહિલા ચહેરો ગુજરાત કોંગ્રેસને મળ્યો છે. ગુજરાત કોંગ્રેસ ગેનીબેન ઠાકોરનો ઉપયોગ કઈ રીતે કરી શકે છે આવનાર સમયમાં ખબર પડશે. Gujarat Tak જોતા રહો. આપનું શું કહેવું છે શક્તિસિંહ ગોહિલની રણનીતિ પર, તેના સોગઠા પર, ગેનીબેન ઠાકોરની મહેનત પર, બનાસકાંઠા લોકસભા પર, સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળેલી ગદ્દારી પર?
Rahul Gandhi સાથેની મુલાકાત પર આપના અભિપ્રાયની રાહ રહેશે. કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય અચૂક લખશો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.